રાજકોટના બેડી માર્કેટિંગ યાર્ડમાં છેલ્લા બે દિવસમાં મોટા પ્રમાણમાં સૂકા મરચાની મોટા પ્રમાણમાં આવક થઈ. માત્ર બે જ દિવસમાં પચીસ હજાર મરચાની ભારીની આવક થઈ. બીજી બાજુ છેલ્લા બે દિવસમાં સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણના કારણે ખેડૂતો પણ મૂંઝવણમાં મુકાયા. માર્કેટયાર્ડ ખાતે મોટા પ્રમાણમાં ખેડૂતોના મરચા ખુલ્લા રાખવામાં આવ્યા છે. મરચાની હરાજીના ભાવમાં પચીસોથી લઈને ત્રણ હજાર ત્રણસો સુધી ભાવ બોલાયો. ગત વર્ષ કરતાં ઓછો ભાવ મળતા ખેડૂતોમાં પણ રોષ જોવા મળ્યો. rajkot મરચાની ખરીદી માટે રાજસ્થાન, કર્ણાટક, મહારાષ્ટ્રથી વેપારીઓ rajkot માર્કેટિંગ યાર્ડ ખાતે ખરીદી કરવા માટે આવ્યા.
Atulbhai Kamani, director, Rajkot marketing yard. ગઈકાલે જ્યારે rajkot માર્કેટિંગ યાર્ડમાં મરચાની આવક ખુલ્લી કરવામાં આવી હતી ત્યારે પચીસ હજાર ભારી મરચાં rajkot માર્કેટિંગ યાર્ડમાં ઉતારવામાં આવ્યા હતા. આ વર્ષની વધુમાં વધુ આવક rajkot માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી હતી. એની સામે ભાવની દ્રષ્ટિએ જો વાત કરીએ તો શરૂઆતમાં જે ત્રણ હજારથી લઈ અને ચાર હજાર સુધીના ભાવ મળતા હતા, એની સામે અત્યારે પચીસોથી લઈ અને બત્રીસો તેત્રીસો રૂપિયા સુધીના ખેડૂતોને ભાવ મળે છે. ગત વર્ષની સરખામણી આ વર્ષે ભાવ ઓછા છે, કારણ કે આ વખતે મરચાંનું વાવેતર પણ વધારે છે અને ઉત્પાદન પણ આમ જોઈએ તો વધારે છે, પણ કમોસમી વરસાદના હિસાબે ખેડૂતોની મરચીમાં બગાડ જોવા મળતા ઉત્પાદન ખેડૂતોને ઓછું આવ્યું છે. તો ગત વર્ષ કરતાં આ વખતે ભાવ અડધા મળી રહ્યા છે એવું ખેડૂતોની લાગણી આમાં થોડીક દુભાઈ એવું જોતા લાગી રહ્યું છે. આજે rajkot માર્કેટિંગ યાર્ડની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને ગુજરાતના વેપારીઓ તો rajkot માર્કેટિંગ યાર્ડમાં ખરીદી કરવા આવે છે, પરંતુ આજે રાજસ્થાન, મહારાષ્ટ્ર અને કર્ણાટકના વેપારીઓ પણ rajkot માર્કેટિંગ યાર્ડના મરચાં પોતાના રાજ્યોમાં મોકલે છે અને પોતાના રાજ્યોમાં rajkot માર્કેટિંગ યાર્ડના મરચાં વપરાય છે. એની સામે અત્યારે ખેડૂતોને ભાવ ઓછા મળી રહ્યા છે. તો આવા બધા વેપારીઓ મળી અને સાથ સહકાર આપે અને બધાય rajkot માર્કેટિંગ યાર્ડના મરચાં બીજા રાજ્યોમાં મોકલે તો ખેડૂતોને બે પૈસા વધારે મળે.